શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ગુરુનું રાશિ પરિવર્તન, વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં ગુરુ આવે છે એક વર્ષ માટે, એ તમારી ધન રાશિ માટે કેવા રહેશે એ વિશેની માહિતી. ધન રાશિ અક્ષર ભ ધ ફ ઢ. તારીખ 14/5/2025ને બુધવારે રાત્રે 10:35થી નિર્ણય સાગર પંચાંગ અનુસાર દેવગુરુ બૃહસ્પતિ રાશિ પરિવર્તન કરે છે, જે વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં એક વર્ષ માટે આવે છે. એ તમારી ધન રાશિના સ્વામી છે, તમારી રાશિના સ્વામી છે ગુરુ. તમારી રાશિથી સાતમા ભાવમાંથી ગોચર કરશે, જે તમારા માટે કલત્ર સ્થાનેથી કહેવાય. સાતમું સ્થાન કલત્ર સ્થાન એટલે તમારા જીવનસાથીનું સ્થાન છે. એક વર્ષ માટે આ થતું ગોચર સૌ પ્રથમ તો તમને તમારા જીવનસાથીનું સુખ સારું અપાવે, સ્નેહ વધારે, મધુરતા વધે. જે લગ્ન ઉત્સુક હોય, લગ્ન જેના ન થયા હોય તેમને માટે આ સમય ખૂબ સારો જોવાશે. પસંદગીનું પાત્ર અહીંયા તમને પ્રાપ્ત થઈ શકે. ખૂબ સમયથી જે વાત ચાલતી હોય, લગ્નની વાતોમાં હા ના થયા કરતું હોય, તો આ અહીંયા એક પોઝિટિવ રિપ્લાય તમને મળી શકે. અહીંયા તમે ફાઇનલ એ વસ્તુ કરી શકો. જો તમારી જન્મકુંડલીમાં શનિ દોષ કે મંગળ દોષ નહીં હોય તો આ સમય તમારા માટે લગ્નયોગ માટે બહુ ખૂબ જ સારું ફળ આપનારો બની રહેશે. લગ્નયોગ પ્રબળ જોવાશે. તમારા પાત્રથી સુખ મેળવી શકશો. આપણા સનાતન ધર્મમાં કહ્યું છે કે માતા પિતા પછી ઉત્તમ સ્થાન જે છે ને એ ગુરુનું છે. દેવોના પણ ગુરુ છે, તેમને દેવગુરુ બૃહસ્પતિ કહેવાયા છે. દેવોને પણ માર્ગદર્શન કરતા હોય છે. જેમ માતા પિતા કોઈ પણ સંતાન એના સંતાનનું કોઈ ખરાબ નથી ઈચ્છતા, એ હંમેશા સંતાનનું સારું થાય, એમનું સંતાન સુખી થાય એવું જ વિચારતા હોય છે. તેમ ગુરુ પણ એ ઉત્તમ ફળ આપનારા હોય છે. ગુરુ તમારા શુભ કર્મનું ફળ ઉત્તમ જ આપતા હોય છે. કોઈ દિવસ ગુરુ ખરાબ ફળ આપતા નથી. જો તમારી જન્મ કુંડલીમાં ગુરુ સ્વગૃહી હશે, શુભ ગ્રહ સાથે યુતિ હશે, કેન્દ્રમાં ગુરુદેવ હશે, અથવા તો કોઈ પણ ગ્રહની અશુભ દ્રષ્ટિ, ખરાબ દ્રષ્ટિ નહીં હોય, તો અહીંયા તમને જે કીધું એ પ્રમાણે ખૂબ સારું ફળ આપનારા ગુરુ બની શકે. અહીં ગુરુની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી 11મા ભાવમાં રહેશે. તો 11મું જે છે એ લાભસ્થાન, આવકનું છે. આપણે જાણીએ છીએ કે દેવગુરુની દ્રષ્ટિ અવશ્ય ઉત્તમ ફળ આપતી જ હોય છે. તો અહીંયા 11મું લાભસ્થાન ઉપર, લાભ ઉપર દ્રષ્ટિ ગુરુની દે તો તમે એક સારું બેનિફિટ, તમને સારા બેનિફિટ અપાવે, સારા ચાન્સ તમને મળે, તમને સારા બધા એવા ઓપ્શન મળે કે જે તમે એમાંથી નિર્ણય કરી અને એનું ઉત્તમ ફળ મહેનતથી પ્રાપ્ત કરી શકો, એનાથી લાભ મેળવી શકો. તમારી આય વધારે, આવક વધારે, આર્થિક લાભ થાય, નોકરીમાં બદલાવ થાય, પરિવર્તન યોગ સૂચવે.
તેનાથી તમને સારો એવો લાભ મળી શકે. લાભસ્થાન છે 11મું. ધંધાકીય રીતે જોઈએ તો તેમાં પણ સારો બદલાવ થઈ શકે, અથવા તો ધંધો તમે એક્સપાન્સ કરી શકો, વધારી શકો. ભાગીદારી ધંધાથી પણ સારો એવો લાભ મળી રહે, ભાગીદારનો સાથ સહકાર તમને સારો એવો મળી રહે. ગુરુની સાતમી દ્રષ્ટિ તમારી રાશિ ઉપર જ રહેશે. સાતમી દ્રષ્ટિ તમારી રાશિ, તમારા દેહ સ્થાનને જોશે. તમારા પ્રથમ સ્થાન ઉપર, દેહ સ્થાન ઉપર ગુરુની દ્રષ્ટિ. હવે આપણા આરોગ્યનું ધ્યાન રાખતા હોય ગુરુ, તો આરોગ્ય કેટલું સારું જેવું હોય, દ્રષ્ટિથી ખૂબ સારું ફળ આપે. આરોગ્ય સારું જોવાય, જે તકલીફ હોય એ ધીરે ધીરે બધી દૂર થાય. ઉત્સાહ વધે, ઉમંગ વધે, કામ કરવાની ધગશ વધે. અહીંયા એવો આનંદ આવે કામ કરતા, આળસ દૂર થઈ જાય. કેમ કે શરીર જો સાથ આપતું હોય ને તો કાર્ય કરવું ગમે. અહીંયા તમારી ધગશ અને ખંતથી કામ કરવાનું જે છે એ તમે એવી રીતે કાર્યરત રહી શકો, તમે સારું એવું કર્મ કરી શકો, જેનાથી તમારો ખૂબ સારું કર્મ કરીએ તો આપણો આત્મવિશ્વાસ વધે, સેલ્ફ કોન્ફિડન્સમાં વધારો કરાવે. બીજું, ગુરુની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી ત્રીજા ભાવ પર રહેશે, જે અહીંયા તમારા પરાક્રમને જોશે. એક તો આરોગ્ય સારું હોય તો પરાક્રમ ઓટોમેટિક વધવાનું જ છે, કામ કરવાનો જોશ વધવાનો છે, તો પરાક્રમ વધારે, કાર્યશૈલીમાં બદલાવ આવે, કાર્યશક્તિ વધે. અહીં તમને તમારા મોટા ભાઈઓથી પણ સારું જોવાય, ભાઈઓનો પણ સાથ સહકાર સમય મળી રહે. બીજું, તમારો સ્વભાવ જે છે ને એ પરોપકારી છે. ઘરનું કામ પછી, પહેલાં બહારની સેવાનું કામ કરો છો. પરોપકારી સ્વભાવના લીધે પણ તમને તમારા બહારના જે સંપર્કો છે એ તમને ખૂબ કામ આવી શકે, એનો તમે સારો એવો લાભ મેળવી શકો, એનો સહકાર મળી રહે. એક વસ્તુ વિચારી લેવાનું કે કોઈ પણ સમય તમારું કામ અટકી નહીં પડે, કેમ કે રાશિના ગુણધર્મો પ્રમાણે પણ જોઈએ ને તો તમારો પરોપકારી સ્વભાવને લઈને તમારા કામમાં બહારના જે સંપર્કો છે એ ખૂબ જ ઉપયોગી થઈ પડશે. આમ ઓવરઓલ જોઈએ તો તમારી રાશિ ધન રાશિના સ્વામી ગુરુ, તમારી રાશિના સ્વામી દેવ ગુરુ બૃહસ્પતિ એક વર્ષ માટે જે વૃષભ રાશિથી પરિવર્તન કરી મિથુન રાશિમાં આવે છે એ અતિચારી છે, એટલે કે ખૂબ તેજથી ગતિ કરીને આવે છે, ખૂબ તેજ ગતિ છે એમની. અને એ ગોચર તમને આ જે છે ને મિથુન રાશિનું, એ તમારા જીવનસાથીનું સુખ સારું અપાવશે, સારો લાભ પણ અપાવશે અને આરોગ્યની રીતે પણ સારું જોવાશે. તમારે શક્ય હોય તો વધુ ફળ મેળવવું હોય તો ગુરુ પૂજા કરવી, ગુરુની ભક્તિ કરવી, તો આ રીતે તમે એનાથી પણ વધુ સારું ફળ મેળવી શકશો. નમો નારાયણ.